ભાઈ અને બહેન વચ્ચેના પવિત્ર પ્રેમના પર્વ એવા ભાઈ બીજના દિવસે બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામમાં લગભગ 762 વર્ષથી અશ્વદોડ યોજાય છે અને આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડે છે. આ પ્રસંગે દરબાર અને રાજપૂત સમાજના લોકો તેમની બહેન પ્રત્યેના પ્રેમને શૌર્યની ભાષામાં રજૂ કરે છે. ભારતમાં ક્ષત્રિય દરબાર સમાજના લોકોનો ઇતિહાસ ખૂબ જ ઉજળો જોવા મળે છે. પોતાની જીદ અને નિડરતા માટે જાણીતો દરબાર સમાજ આજે પણ પોતાની પરંપરાઓને જાળવી રાખવા માટે મશહૂર છે. વર્ષો અગાઉ રાજસ્થાનના જાલોરમાં વિરમસિંહ ચૌહાણ નામના રાજા થઈ ગયા, જે તે સમયે મોગલોના આક્રમણથી રજવાડાઓમાં ફૂટ પડવા લાગી હતી અને મોગલો તમામ રજવાડાઓ પર સામ્રાજ્ય જમાવવા માંડ્યા હતા. આ અરસામાં મોગલોએ જ્યારે જાલોરના રાજા વિરમસિંહ ચૌહાણ પર ચડાઈ કરી ત્યારે શક્તિશાળી મોગલોથી તેમની પુત્રી ચોથબાને બચાવવા માટે વિરમસિંહે ચોથબાને નાથ બાપજી નામના એક સંતને સોંપી દીધી હતી. રાજાની આવી સૂચના બાદ મોગલોની નજરથી ચોથબાને બચાવી આ સંત ચોરી છુપીથી રવાના થઈ જઈ પેપળુ ગામે આવી પહોંચ્યા હતા. પેપળુ પહોંચ્યા બાદ ચોથબા ઉંમરલાયક થતા તેમના લગ્ન પેપળુના રાજવી પરિવારના દેવીસિંહ વાઘેલા સાથે નક્કી કરવામાં આવ્યા હતા. પરંતુ રાજસ્થાનથી લાવેલા ચોથબાને કોઈ ભાન ન હોવાથી રાજપૂત કુળની દીકરીનું કન્યાદાન રાજપૂત ભાઈઓ દ્વારા જ કરવામાં આવે તે માન્યતાને લઈ પેપળુ ગામની નજીકમાં જ આવેલા મુડેઠા ગામના રાઠોડ પરિવારના ભાઈઓ આગળ આવ્યા હતા અને ચોથબાના ભાઈ બહેનને કન્યાદાન કર્યું હતું, જે પરંપરા આજે પણ મુડેઠા ગામના રાઠોડ પરિવારના લોકો ભાઈ બીજના દિવસે નિભાવી રહ્યા છે.
આજે અમારા મુડેઠા મુકામે 762મો મહા અશ્વદોડ યોજાઈ. તેનો ઇતિહાસ એવો છે કે બેસતા વર્ષની રાતે અમારે બખ્તર ધારણ કરી અને પેપળુ મુકામે જે ધર્મના બેન માનેલા છે ચોથબાઈને ચુંદડીનો ફોન પૂરો કરવા માટે અમે અહીંયાથી ચુંદડી લઈ પેપળુ મુકામે જઈ, જ્યાં અમારા બખ્તરના વધામણા થાય તો અમારે ઊંચા વરાતવાસો કરવામાં આવે, અમારે ઉતારો આપવામાં આવે. એટલે સવારના લઈ અને અમે મુડેઠા મુકામે આવીને ત્યાં મહા અશ્વદોડ યોજાય છે અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે. કોઈને ક્યારેય કોઈ અણબનાવ બનતો નથી અને નકળંગ ભગવાન તમામને આ આશીર્વાદ આપે છે અને આ વ્યવસ્થા જળવાઈ રહે છે. સમસ્ત મુડેઠા ગામ મળી અને આ અશ્વદોડનું આયોજન કરે છે.
રણજીતસિંહ મોહબ્બતસિંહ છે, હું મુડેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા 750 વર્ષથી ચાલી આવતી છે. અને રાતે અમે બખ્તર અહીંયા ધારણ કરનાર, એમનું નામ છે દલપતસિંહ, બખ્તર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને સાલ ચુંદડીનું ઓઢાડવા જઈએ છીએ. અને આ પરંપરા 750 વર્ષથી છે અને ચાલી આવતી છે. અને આ રેસમાં ઘોડા ભાગ લે છે 200થી 300 અને 100 પણ ઊંટ હોય છે.
ચોથબાને ધર્મની સાક્ષી બહેન માની તેમના લગ્ન કરાવ્યા બાદ મુડેઠાના રાઠોડ પરિવારના ભાઈઓ દર વર્ષે બેસતા વર્ષના દિવસે ચોથબા માટે મુડેઠાથી ચુંદડી લઈ પેપળુ જતા અને ત્યાં રાત રોકી ભાઈ બીજના દિવસે પરત ફરતા. તે સમયે મોગલોના આતંકથી બચવા માટે મુડેઠાના રાઠોડ પરિવારના ભાઈઓ બખ્તર ધારણ કરીને જતા હતા, જે બખ્તર આજે પણ હયાત છે અને આ પરંપરાને પણ રાઠોડ ભાઈઓએ 762 વર્ષથી જાળવી રાખી છે. પોતાની પરંપરા સાચવવા માટે મશહૂર રાઠોડ પરિવારના સભ્યો આજે પણ મુડેઠા ગામેથી બેસતા વર્ષના દિવસે ચુંદડી લઈ ચોથબાને ઓઢાડવા જાય છે અને જે બાદ મુડેઠા ગામ ખાતે ભાઈ બીજના દિવસે પહોંચી અને અશ્વદોડમાં પહોંચે છે. લાખોની જનમેદની વચ્ચે બખ્તર ધારણ કરી પહોંચે છે. આ પરંપરા 762 વર્ષથી ચાલી આવી છે.
વખતે આ વખતે રાઠોડ દલપતસિંહ જાનાજીનો વારો હતો. 250થી 300 ઘોડા હતા. આ આખા ગામે જઈને ત્યારે પાટીવાળાને બખ્તર ધારણ કરાયું અને ત્યાં જઈને ભગવાન ભગવાને કાચે રાજા ત્રણ માતાએ પટેલાજી છેલ્લે ઘરે આવ્યા. ઘરે આવીને સીધા પાલડી ગયા, પાલડી ગેટ કરાયું અને જઈને પેપોઈ ગયા, અશ્વદોડ કરાવી. ત્યાં ઠાકોરવાસમાં એમનો વાહો કર્યો. વળતે દાડો ઉગે અહીંયા આયા ત્યારે લાખોની એમ જનમેદની પણ ત્યાં છતાંય આજે કોઈ બંદોબસ્તની વસ્તુ નથી. ખાસ મતલબ એ તો વર્ષોથી પરંપરા નથી, પેટની ચૂંટણી આપવા જતા રહેલા હતા. એ વચન વર્ષોથી નિભાવતા આવેલા હતા, આજે નિભાવશે ને અમારા જે બાળકો છે એ નવયુવાન પેઢી પણ આ વચન નિભાવશે.
ત્યારબાદ અશ્વદોડનું આયોજન કરે છે. લગભગ 200થી વધુ અશ્વો આ અશ્વદોડમાં ભાગ લે છે. મુડેઠા ગામમાં છેલ્લા 762 વર્ષથી યોજાતી આ અશ્વદોડમાં પાણીદાર અશ્વોની રફતારને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. રફતાર અને શૌર્યતાના સમન્વયને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય કાયદો અને વ્યવસ્થા જાળવવી ખૂબ જ અઘરી બની જતી હોય છે. પરંતુ આ અશ્વદોડની ખાસિયત એ છે કે આટલી મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડતા હોવા છતાં અહીં કોઈ પણ જાતના પોલીસ બંદોબસ્તની જરૂર પડતી નથી. મુડેઠા ગામના રાઠોડ પરિવારના મુઠ્ઠીભર ઘરો જ આખા ગામના પ્રસંગની સુરક્ષાની જવાબદારી પોતાના માથે લઈ લે છે. એટલું જ નહીં, પરંતુ 762 વર્ષના ઇતિહાસમાં આજ સુધી આવી આટલી મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડતી હોવા છતાં કોઈ દિવસ અનિચ્છનીય ઘટના બની નથી. સદીઓથી ચાલી આવતી આ પરંપરાને નિભાવનારા અને નિહાળનારા બદલાતા ગયા, પરંતુ આ પરંપરા આજે પણ બરકરાર છે. કેટલી પેઢીઓથી ચાલી આવતી આ પરંપરામાં રાઠોડ કુળના લોકો તલવારબાજી કરી પટ્ટા રમતા હોય છે. જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ દરેક વસ્તુ બદલાતી જાય છે, પરંતુ મુડેઠા ગામના દરબાર પરિવાર માટે તો આજે સમય 762 વર્ષ અગાઉ જ થંભી ગયો હોય તેમ આવનારી પેઢીઓ પણ આ પરંપરાને જાળવી રાખવા માટે એટલી જ તત્પર જણાઈ રહી છે. આજના યુવા વર્ગમાં પણ આ પરંપરા સાચવી રાખવાનો ઉત્સાહ એટલો જ જોવા મળી રહ્યો છે, જે અગાઉની પેઢીઓમાં જોવા મળતો હતો. દર વર્ષે ભાઈ બીજના દિવસે યોજાતી અશ્વદોડનો ઇતિહાસ 762 વર્ષ જૂનો છે અને દર વર્ષે ભાઈ બીજના દિવસે બહેનને પાડોશના ગામ પેપળુ ચુંદડી આપવા માટે રાઠોડ પરિવારના જે સભ્યો જાય છે તે અલગ અલગ એટલે કુળના હોય છે, જેમાં ખેતાણી, ભાલાણી, રાજાણી અને દુધાણી કુળના રાઠોડો જતા હોય છે. દર વર્ષે અલગ અલગ પાર્ટીના રાઠોડ પરિવારો બખ્તર ધારણ કરીને પેપળુ મુકામે ચુંદડી આપવા જાય છે. આ વર્ષે ખેતાણી પાર્ટીના દલપતસિંહ જેણાજી રાઠોડે બખ્તર ધારણ કરી પરંપરાગત વિધિ પૂર્ણ કરી હતી.
ભગવાન, જય નાગનેશ્વરી. અમારે મુડેઠાની અંદર 762 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. બખ્તર ધારણ કરે છે, બેનને ચુંદડી લઈને પેપળો જશે, એમને રાતવાઓ રહે, સવારમાં મુડેઠા ગામે આવી અને બખ્તર ધારણ કરીને ઘોડાને અશ્વદોડ કરાવે છે. પણ કોઈને પગમાં કોટો વાગતો નથી. ભલે એકલા ઘોડા દોડી જાય ને તોય કોઈને કોઈ ઈજા થતી નહીં. નકળંગ ભગવાન હાજરા હાજર, એકદમ હાજરા હાજર હોય છે.
ડીસા તાલુકાના મુડેઠા ગામમાં દર વર્ષે ભાઈબીજના દિવસે યોજાતી અશ્વદોડને નિહાળવા માટે માત્ર આસપાસના ગામના લોકો જ નહીં, પરંતુ અમદાવાદ સુધીના લોકો પણ મુડેઠા ગામે ઉમટી પડે છે અને નાનકડા મુડેઠા ગામમાં માનવ કીડિયારું ઉભરાયું હોય તેવો માહોલ જોવા મળે છે. મુડેઠા ગામના લોકોનું કહેવું છે કે હાલ રાઠોડ પરિવારના સભ્યો જે બખ્તર ધારણ કરે છે તે બખ્તર પણ 762 વર્ષ જૂનું છે અને આજે પણ રાઠોડ કુળમાં આ બખ્તર ધારણ કરનારને ખૂબ જ માનથી નવાજવામાં આવે છે.
ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એવો ભાઈ બીજના દિવસે ડીસા તાલુકાના મુડેઠા ગામમાં એક અશ્વદોડ યોજાય છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આજે મુડેઠા ગામમાં એક અશ્વદોડનું મોટા પાયે આયોજન થાય છે. તેમાં લાખોની સંખ્યામાં લોકો અશ્વદોડ નિહાળવામાં આવે છે. અહીંયા આટલી મોટી જનસંખ્યા ઉમટે છે ત્યારે કોઈ લોકોને કોઈ જાતની કોઈ પણ ઈજા પણ થતી નહીં, એવો નકળંગ ભગવાનનો એક પરચો છે ને આ દરબાર ભાઈઓ વર્ષોથી તેમની પરંપરા જાળવી રહે છે અને અત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા અશ્વદોડ નિહાળવા માટે.